પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકાના ખૂબ જ આંતરિયાળ ગામ જેવા કે તાળિયા ગામની અંદર આજે અમારી જિલ્લા પુરવઠાની ટીમ અને તાલુકા મામલતદાર કચેરીની ટીમ દ્વારા એક કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું. આ કેમ્પનો હેતુ ખાસ કરીને જે રેશન કાર્ડ ધારકોને ઈ કેવાયસી કરવાનું હોય છે, એ ઈ કેવાયસી માટેની કામગીરી માટે આજે બે આ સ્થળ ઉપર આધાર કીટ દ્વારા બસોથી વીસ બસો વીસથી વધુ લાભાર્થીઓ દ્વારા આધાર લિંકની કામગીરી અને અપડેટની કામગીરી ચાલુ છે. તેમજ રેશન કાર્ડની અંદર નામ ઉમેરવા, નામ કમી કરવા અને નામમાં સુધારા કરવા માટેની ત્રેવીસથી વધુ અરજીઓ પણ આવેલી છે. તેમજ સ્થળ ઉપર જ પિસ્તાળીસથી પણ વધુ રેશન કાર્ડ ધારકોના સભ્યોએ ઈ કેવાયસી પણ કરેલું છે. અને આ કેમ્પની અંદર ત્રણ પંચાયતો સોનીપુર, તાળિયા અને કબીરપુરના જે રેશન કાર્ડ ધારકો છે એ રેશન કાર્ડ ધારકોએ આજે સ્થળ ઉપર કામગીરી કરાવી છે અને જેના લીધે તેઓને જે અહીંથી પંદરથી વીસ કિલોમીટર જે હાલોલ જવું પડતું હોય છે તે હાલોલ જવા માટેનો એમનો સમય પણ બચી ગયેલો છે અને ઘર આંગણે જ સરકારનો જે અભિગમ છે કે ઘર આંગણે જ તેઓને આ કામગીરી થાય અને તેઓને ભાડું ખર્ચી અને છેક દૂર ન જવું પડે તે અભિગમને અપનાવી અને તેઓના ઘરે જ આ સેવા પૂરી પાડવામાં આવેલ છે. રેશન કાર્ડ ધારકોને એ પણ જે ગેરસમજ પ્રવર્તે છે, ખાસ કરીને આંતરિયાળ વિસ્તારોની અંદર ખોટા મેસેજ જતા હોય છે કે ફોર્ટિફાઈડ ચોખાને પ્લાસ્ટિકના ચોખા કહીને ફેંકી દેતા હોય છે અને મીઠું મીઠા વિશે પણ ગેરસમજ હોય છે. તો એ અંતર્ગત એમને ખૂબ જ સરળ ભાષાની અંદર ચોખા, ફોર્ટિફાઈડ ચોખા જે છે એ ઉપયોગ કરવાથી આપણા માટે શું ફાયદા છે અને તેવી જ રીતે ડબલ ફોર્ટિફાઈડ મીઠાનો શું આપણે ફાયદો છે અને સરકાર કેટલી મહેનત કરી અને આ આપણા સુધી પહોંચાડે છે ગરીબો સુધી, તો એનો અવશ્ય લાભ લેવો જોઈએ અને એવી ખોટી જે અફવાઓ છે અફવાઓથી દૂર રહેવું જોઈએ એ પણ સમજૂત કરવામાં આવેલ છે.